સાત દીધી હે,
ચા.
એવું બધું એને નાખી દીધું હે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવારના વાગી ગયા છે સાડા સાત અને હું એકલી ઉઠી ગઈ હું. હજી મલ્હારે મલ્હારે કાંઈ ઉઠ્યો નથી, મેં સાસુ કાંઈ આવ્યા નથી અને જયું જો સૂતા છે. અને જયુએ જેમ કીધું હતું કે આજે અમારે દૂધીના ઢોકળાનો પ્રોગ્રામ હતો, તો એ બધું હું કરવા બેસી ગઈ હતી. તો જો મેં દૂધી સુધારીને રાખી દીધી છે, લસણ સુધારીને રાખી દીધું છે અને આદુ લસણની પેસ્ટ કરવાની છે, દૂધીને છીણવાની છે, એ બધું કરવાનું છે. ચા બનાવીને ચા પી લીધો. મચ્છર એટલા વધી ગયા છે ને તો મારે મચ્છરની અગરબત્તી જગાવવી પડી. આજે સવારમાં થોડુંક લેટ ઉઠાણું હતું, કેમ કે રાતે મોડી નીંદર આવી હતી ને એટલા માટે. તો ચાલો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. લાર ઉઠીને આવી ગયો, જો હમણાં સીબડા કાઢશે. કાઢતો જીબડા, કાઢતો. જો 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 જો, આ નવું શીખો એ જીબડા કાઢવાનું. જો આ કાંઈ ઓછો નથી. કાલ મારા ભાઈની છોકરીને હે ને વાળ પકડી પકડીને મારી છે અને નાના છોકરા વાયરે હું દુશ્મની કાંઈ ખબર પડતી નથી. જો હાલવાની કોશિશ કરે, જો જીબડા કાઢે. જો આ ક્યાંથી આવું શીખી આવ્યો છે જીભ કાઢવાનું?
બાર ડેલી ખુલ્લી રાખતા હોય છે. મારે તો આવે.
વાયડા પપ્પા બોલે હે ને જીભ કાઢે. પા પા પા. હું લસણ ખાંડું, એ દૂધી છીણાઈ ગઈ છે. તો આ ભાઈ ઉઠીને આવી ગયા જીભ કાઢતા કાઢતા. જો કાઢતા જીભ. આ આ આ આ પા પા પા. જો જો જીભું કેવી કાઢે છે. મમ્મી રાતે પહી પડ્યું ને તો હું સીધી ઊભી થઈને ભાગી. એ વાઈટકો રાતે, જો આ વાઈટકો રાતે પડ્યો ને તો હું ઊભી થઈ સીધી ભાગી કે શું થયું. જો એ ભાઈ લેવા જાય, જો જેમ છેટું મૂકશું ને એમ લેવા જાય. જો આજે જીભ કાઢે. આજે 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 કોને શીખડાયું આ જીભ કાઢતા? આમ જો ઈ જીભ કાઢે ઈ જો. હે ભગવાન.
પાણી ભર, પાણી ભર.
એ વાયડા ક્યાં પીવાનું?
હે.
ના, હું મોડી ઉઠી હું આઈ જાય. આમ જો આમ જો આમ જો આમ જો, દૂધીને છાંટા પકડવા આવ્યો. મમ્મી જલ્દી ગયો.
જો આ દૂધ, આ કચરો પકડવા આવ્યો. મમ્મી લઈ ગયો તો આને જલ્દી થોડોક આગો ઉડાવો. મોઢું ધોયા વગરના જો ભાઈગા ગોથુલિયું મારી જાય મને લાગે હે એવું. પેટ ઢળી ઢળી ના હાલે જો તો. આય ચકા, મચ્છર નો ત્રાસ એટલો વધી ગયો હે ને. એ હે મલ્હાર, એ જો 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 જીબડા કાઢે મમ્મી હામું. એ ભાઈ ગોથોલિયો મારી જાય. એ જયું આ આ લ્યો તો આને. મારે રાંધવાનું મોડું થઈ જાય. જો આઠ વાગવા આવ્યા. એ ભાઈ અય હાલ તો તાર પપ્પા પાસે મૂકી જવા. હાલ અય છોકરા, હાલ પપ્પા પાસે મૂકી જવા. એ એ હાલો તો જયભાઈ મૂકી આવું. આ જો દાબી હુઈ ગયા હે. અરે દીદી લાઈટ ચાલુ. આને કે આ હે ને બહુ આળસુડા છે. હા મલ્હારને રાખશે નહીં હમણાં કહીશ તો. લઈ લ્યો હવે એને. જો નહીં લઈ
તો નહીં જ રાખ.
લઈ લ્યો ને,
ના, હવે તો હું નહીં જ રાખ.
લઈ લ્યો. જો હું કે હવે તો હું નહીં જ રાખું. તો બાજુમાં હુડાવી વહી જઈશ તમારી. કાના પપ્પા હમ જીબડા કાઢ દે તો. જઈ કેવું તું જીબડા કાઢ. આજે આજે જીબડા કાઢે. મલ્હાર કાઢ તો.
ચીબડી કાઢી.
તો જો હવે મેં આ દૂધી, કોથમરી, આદુ લસણની પેસ્ટ, મરચાં, પછી ધાણા જીરું ને એવું બધું છે ને નાખી દીધું છે. હવે એમાં નાખવાનો બાજરાનો લોટ, પછી થોડુંક ભડકું, થોડોક ઘઉંનો કરકરો લોટ અને ચણાનો લોટ હોય તો ચણાનો લોટ. અને જો અહીંયા મૂકી દીધું છે ગરમ પાણી કરવા, બરાબર. તો સારું હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આગળ કેવી રીતના બનાવીશ એ બતાવતી જઈશ. વાગી ગયા અહીંયા આઠ. હજી મારે ભીંડાનું શાક બનાવવાનું હોય, રોટલી બનાવવાની, કેમ કે આ જઈને ઓફિસે ના જવાનું, પણ મારે જવાનું હોય ને. જો લોટ બાંધાઈ ગયો હે, આમાં હે ને કોઈ પાણી નહીં નાખવાનું. બાકી જો મેં પાણી નથી નાખ્યું તો કેવો ઢીલો ઢીલો બંધાણો, તો પાણી નાખશો તો તો હાવ પથારી ફેરવાઈ જાય, એટલે પાણી પાણી નાખતા નહીં. હાલો હવે હું ગોળ ગોળ કરી અને બાફા મૂકી દઉં. ઓકે,
બની ગયા.
હાલો હાલો, એક ને થાળી વપરાય ને.
બાજુમાં Bhindo બરેલો.
માર પણ જાજો લેવાનો જ ન હોય, નથી એટલે.
મેં મારા ફોન ને કેટલા વરસ હલાવ્યો મમ્મી? ચાર વરસ હલાવ્યો ને બાકી છ મહિને છ મહિને મોબાઈલ બદલતી.
ઓહો, ચાર વરસ ફોન હલાવ્યો, ચાર વરસ. એ તો જાય છે કેમ ચાલી વરસ હલાવ્યો એના જેવી વાત કરે.
આ તો હાજુ જ છે ને, ચાર વરસ હલાવ્યો.
હા જો,
છ મહિના હપ્તા પૂરા થયા નથી, મોબાઈલ લીધો
હપ્તા પૂરા થાય ને એટલે
હા,
નથી.
હું તરત નવો મોબાઈલ લેવડાવતી.
આ મારા બે વરસ મારા આઈફોન ને થઈ ગયા.
એ આઈફોન હે.
હા, તો એમાં શું થઈ ગયું?
વરસ થયો, બે વરસ થઈ ગયા.
આ જોઈ લે
હા, અઢાર હપ્તા પૂરા થયા.
ઓલા કેદું નાનું વરદી પૂરું થઈ ગયું આનું.
હવે ઓલા આપણે લેવી ગયા ખાલી.
બની ગયા દૂધીના ઢોકરા પાછા બાલ મંદિરમાં બનાવે એવા એવા જ બનાવી છે ને. મીઠું બીઠું કઈ નાખ્યું હતું કે નહીં?
કોઈ મમ્મા બનાવે વાંધા.
હે
ના, કાંઈ નતું નાખ્યું એવું મેં.
અલા તો એમાં મીઠું તો નખાય ને,
ના, કાંઈ નો ન ખાય.
એ ગાંડા મીઠું તો નહીં.
ઓલા હાથે લઈ લો તો
દાંત કાઢે છે.
એને આવું હોય મારી પાસે. હાલ જા હવે, પાંખોડીએ પાંખોડીએ હાલ.
હા, ઢોકળા નથી કરતી હો કઈ.
અહીંયા હાલો મારા દીકરા, એ માર મલાલ આવ્યો, એ માર મલાલ આવ્યો, એ માર મલાલ આવ્યો.
મને ખબર હે.
એ કોરે
Bhindo કરેલો મસ્ત નો
ચાંદી હાકરા ને બંગડી લઈ આયા છે, થોડીક ધોઈ નાખ, ગરમ પાણી ઉકાળીને ગરમ.
બંગડી એમ બંગડી કાંઈ નહીં, ખોટી વાળી
ચાંદીની હાંકરી ડાયમંડ વાળી
ચાલો. આ ઓલી આવે છે પેલા એ છે ને આપણે લીધી હતી.
જોઈ લે, મોટા પકડી બુનડું જેવું.
જો આટલું જ શાક બન્યું.
ભલે ને બેન આમ ખાઈ લેવું તું તારે ઉપાધિ શું કરે?
અલે ભાઈ, હવે આટલું તો ઘણું હવે.
લઈ જવાનું કઈ બે ઓલા આવે.
સારું
હમો કરવા દી આવું પછી જો
છોકરા થઈ ગયા રેડી ને હવે આમાં વઘારવાના, આમાં વઘારવાના.
જો આટલું જ શાક બન્યું, આ હું લઈ જા. કાલ તો હું કામે વહી જઈશ, ઘરે નોકરી.
બસ બપોરે કાઢી.
હાંજે આમ હાંજે
બપોર સુધી અમારે ચાલુ છે. હું નક્કી આજે થાહે કે બપોર સુધી ચાલુ રાખશે કે બપોર પછી જેમ ચાલુ રાખશે ને વહી જઈશ. મારે આખો દી ભરાઈ જાય.
આ બે હાલો. એ એ તારી બોતલ એ આ એલા એ એ Dhokla કેને ખાવા છે? Dhokla મલાને ખાવા છે.
ભીંડું તો જાવ થઈ ગયું.
દુધીલો થઈ ગયો હાવરો હવે. કંટાળો લેવડાવ એટલો દુધીલો હે ને. એને કાંઈ એવા રવદય નથી દેતા કે આ વસ્તુનો રવદ લે કે આ વસ્તુ લેવાનો રવદ લે. બહુ ઉપાડો લઈ ભાવ કોરા કના ચટણીની કોથળાની પછી નખાય, કાચી ચટણી રે.
હાલો નાખી દીધા વઘારવા. મસાલો રેડી.
ચટણી મસાલા વઘાર લે.
શું શું બોલો?
બોલો ને હવે.
નથી બોલવું, જાઓ.
ભલા
અડધા અડધા વગેરે.
ચટણી એની વળી કાચી રહે, મગજ કામ કરતો બંધ કર.
આવી જોડી જોઈ છે ઉપર
હે શું?
કાંઈ નહીં,
આઈને જ નાખ ખાલી. હા હા, કાચ
અંદર વૈયા,
માર છે એને.
અંદર વૈયા હેલ. તારા વિડીયો ઉતારો.
જો કેંગી જોજે.
જો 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 જો
એ આના છોકરાની રાવણ ગાય વધી જાય છે.
બધાને મારવા જ માંડે. આને તો આખી ખાંડણીઓમાં ગાલ દીધી વગર.
પણ તમે બધાય અત્યારમાં
અમે બધા શું, અમે ક્યાં હું તને ખાંડની ધક્કો મારવા આવ્યા હતા? અહીંયા ઢોકરા નાખી દીધા.
આજે અમે અમે જઈ આય જો ઓલે વહી ગયા તા
આ જો
જો વહી ગઈ તે માર્યું એટલે
એના એક પાસે જોતા શું ચોટ્યું નાખમાં આહુણ આવી ગયા, આહુણ આવી ગયા.
છીકું ખાય છે ને પાણી બદલો થયો ને એટલે
એ મલાલ, એ મલાલ કેટા, એ મલાલ ઓલા ઓ હાથ ઊંચો કરે.
આમ ઢીસું જો, આમ જો, આમ આંગૂઠો દેખાડે.
બહુ રાવણ થઈ ગયો, બહુ બધા છોકરા મારે હાવરો
હજી મોટો થવા ગયો તમે.
અશ્મિભાઈ છોકરી એને બિચારી
એક દી એવો નહીં હોય કે રાવ નહીં આવ્યો.
રાવ નહીં આવે, હું ઈ જ કહેવાની હતી.
હેઠા ચોપાડે
જો કોઈ રમાડે તો મને કહેજો, તમારા છોકરા ભાગી આવે ને એની નથી બધા તો સારું લઈને જાય કે હાલો ભાગો, મલો આવ્યો, માથારો આવ્યો, ભાગો.
માર છે મલો હે ભાંગી નાખું મલા રાવ આવે. એક દી ખાવા પીવાનું નહીં.
એમ મલા એવું કે ઘરમાં પૂરી દેવાનું, ખાવા પીવાનું બધું દેવાનું,
હા, ઘરમાં પૂરી દેવાનો નહીં.
બની ગયા.
Dhokla બની ગયા.
બળી ગઈ. આમ જો તો અહીંયા અંગૂઠા
હાલો, હા, હું તમારા
હા જો આ બરી ગઈ. ક્યાં બરી ગઈ દેખાડ દે.
અંગૂઠા પાસે અહીંયા
ડ્રાઈવર આયા? હા હારું, હવે મારા ફોન નહીં લાગો, ફોન ન કરતા.
ઘા કર્યો તો ફોન તોડી નાખ્યો. આમ જો
ફોન પડી ગયો, ડિસ્પ્લે ઉડી ગઈ હે. સ્વિચ
માર નાન દઈ ગયો ને માર સીધે થઈ ગયો.
સ્વિચ ઓફ થઈ ગયો એટલે.
ના હવે જાય હે બેન કામે, તમે લઈ તો આપણને ફોન કરીને તો કહી દઉં, દેકારો કરશે માર માથે.
એમ લાલ.
હારું હાલો રાખો.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા પાછા મેળી ઉપર. મેળી ઉપર આવ્યું તો અહીંયા તડકો છે અત્યારે. જો અમેની સોસાયટી, અહીં મંદિર છે અને અમારા મમ્મીને ઝાડવા ઝાડવા થઈ ગયા જોરદાર. સવારમાં આજે અમને Dhokla બનાવ્યા, Dhokla બનાવ્યા, ભીંડાનું શાક બનાવ્યું છે ટિફિનમાં. આજ મારે તો રજા છે, એને જવાનું હોય એટલે ટિફિન કરવું પડશે, એટલે વાંધો નહીં, હમણાં જઈશ. અને આજે હેર કટ ને બધું કરાવવા જવાનું છે મારે એને. તો સારું સારું, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, લાઇક ન કરી હોય, શેર ન કરી હોય, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ આપણે આમને આમ કન્ટિન્યુ રહીશું. ટાટા.